નર્મદા જિલ્લાના સાગબારા ખાતે એકલવ્ય મોડેલ સ્કૂલના લોકાર્પણ કાર્યક્રમમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન સ્થાનિક ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપના નેતાઓ તેમજ અધિકારીઓ વચ્ચે સ્ટેજ પર જ શાબ્દિક યુદ્ધ થયું હતું. ચૈતર વસાવાએ તેમને કાર્યક્રમ માટે આમંત્રણ ન મળવા અને સરકારી ખર્ચના હિસાબ મુદ્દે સવાલો ઉઠાવ્યા હતા. ચૈતર વસાવાના આક્ષેપો અને સવાલોના જવાબમાં સાંસદ મનસુખ વસાવાએ પલટવાર કર્યો હતો. તેમણે કહ્યું કે વડાપ્રધાનના કાર્યક્રમોમાં ખર્ચ થવો સ્વાભાવિક છે અને આદિવાસી વિકાસના કાર્યક્રમોમાં થતા ખર્ચનો હિસાબ માંગવામાં વાંધો નથી, પરંતુ વારંવાર હિસાબ માંગવો એ આદિવાસી સમાજનું અપમાન છે. આ પાછળ ચૈતર વસાવાની મનસા સારી નથી. મનસુખ વસાવાએ સ્પષ્ટ કર્યું કે કેવડિયા કે ડેડિયાપાડા જેવા સ્થાનો ઉપર થતા કાર્યક્રમો રાષ્ટ્રીય સ્તરના, એકતાની ભાવના વધારનારા અને સરકારી હોય છે. એ કાર્યક્રમો કોઈ રાજનીતિ કરવા માટે કે કોઈ પક્ષના નથી હોતા.